તારીખ 11 જાન્યુઆરી 2025 બોટાદ ભાંભણ રોડ ઉપર આવેલ શહીદ હજરત હમીરખાન પીરની દરગાહ પર ઉર્સનું આયોજન કરાયું હતું. અહીંયા હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉર્સની ઉજવણી કરે છે અને સાથ અને સહકાર આપવા બદલ સમગ્ર હિન્દુ મુસ્લિમ ભાઈઓને અભિનંદન પાઠવ્યા. જેઓના સાથ અને સહકારથી દર વર્ષે યોજનામાં સહભાગી બની સાથ અને સહકાર આપવામાં આવે છે.
રજાકભાઈ ચાંદભાઈ કુરેશી ફકીર.
આ ઉરસ છે, કેટલા સમયથી હાલે?
150 વર્ષ પહેલાંનો ઉરસ આવેલો છે હમીરખાન દાદાનો. કંઈક આવ્યો અહીં શહીદ થઈ ગયા હતા, એટલે અળવ અને બોટાદમાં એમનું સર મુબારક અહીં સ્થાન છે અને હિન્દુ મુસલમાન ન્યાજ અને પ્રસાદી રીતે અંદર આપે છે અને હવે આ ઉરસ મનાવે છે અને પ્રસાદી આપે બોટાદની અંદર, હે?
બોટાદમાં કઈ જગ્યાએ આ જગ્યા આવેલ છે?
બોટાદ ભામર રોડ, હમીરખાન દાદાની દરગાહ આવેલ છે.
અને આ નિયાજ પ્રસાદી કરો છો, કેટલા સમયથી અંદાજ?
લગભગ એમ મને તો 80-90 વર્ષ તો ખરા. પહેલાં નહોતી એ પ્રસાદી, એવું સગવડ નહીં ગજ. હવે અત્યારે એ સમયમાં પ્રસાદી હિન્દુ મુસલમાન હિન્દુ લોકો અમને આપે છે અને આ લોકો અંદર આપણે પ્રસાદી કરવી છે. બોટાદ આગળ પણ દરવાજે ભામર રોડ, હમીરખાન દાદાની દરગાહ આવેલ છે.
આપણું નામ ખાલિદ અલાઉદ્દીનભાઈ કુરેશી.
આજે અહીંયા ઉર્સ નિમિત્તે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
અહીંયા 70થી 80 વર્ષથી અમે દાદાના ખાદીમો છીએ અને અમે દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોને અહીંયા દર વર્ષે ઉરસ મનાવવામાં આવે છે અને તમામ ફાળો કરીને કરવામાં આવે છે અને દરેક વ્યક્તિ ફાળો પણ આપે છે અને બધાના સહકારથી બધા ભાઈઓ બહેનોને અમે અહીંયા દર વર્ષે કરીએ છીએ.
કેટલા સમયથી અંદાજે આ પ્રસાદનું આયોજન કરવામાં આવતું છે?
80થી 90 વર્ષ થઈ ગયા છે, પહેલેથી ચાલુ આવે છે. અમે પરંપરા આ રીતના ચાલુ રાખીએ છીએ.